નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sangam Shakti news. હવે આપણે જોઈશું મહત્વના સમાચાર.
vautha લોકમેળાનો દબદબાભેર પ્રારંભ થઈ ચૂક્યો છે. ધોળકા તાલુકાના vautha ગામમાં સપ્તસંગમ કિનારે ભવ્ય લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાંસદ શ્રી દેવુસિંહજી ચૌહાણ તેમજ ધારાસભ્ય શ્રી કિરીટસિંહજી ડાભી તેમજ ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબની ઉપસ્થિતિમાં આ ભવ્ય લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તેમની સાથે બીજા અનેક ધારાસભ્યશ્રીઓ, અનેક પદાધિકારીશ્રીઓ તેમજ અનેક મહાનુભાવો, મહેમાનોની હાજરીમાં આ મેળાને માનનીય શ્રી દેવુસિંહજી ચૌહાણના હસ્તે રિબિન કાપીને મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. vautha ગ્રામ પંચાયત તેમજ ભાજપ ઉપાધ્યક્ષ શ્રી મહેન્દ્રસિંહ મંડોરા દ્વારા તેમનું ઉમળકાભેર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. મિત્રો, આવા અનેક સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.